પૈસા લાય, હું તો નહીં હલું. આ તો પૂજે પાંચ પૈસા લાય, પકડ લે.
હું કહું, તમે ઊંઝા છો સવારમાં, તમારા ઘેર આવીને 500 રૂપિયા તમે આલી જાય વહેલા.
હા હા, અને ની આયો તો લે, ની આ ડબલ થાય હો.
આલી જાય. સારું, ડબલ લેજો.
આ જોજો, રાતના પૈસા પૈસા કરી રહી.
આ ચંપુલાલ શેઠનો તો બહુ ત્રાસ વધી ગયો હો ભત્રીજા.
વાત સાચી હો,
આપણા ગામમાં આ ચંપુલાલ રહ્યા ને એ રહ્યા વેચવા પૈસા ફેવરતા થયા ને તારનું આપણું ગોમ પૈસા બચાવી શકતું નહીં
વાત સાચી હો. બધા વ્યાજ ભરતા થઈ જાય.
ખરેખર હો. અને આર્યા રાત કે દાડો જોતા જ નહીં લગારી.
મારા જોડે કાકા એક રસ્તો હો.
શું ચંપુલાલ?
હા,
આ હું થયું?
શું અલ્યા ગટીઓ ખેલવાનું કોને કર્યું કે અત્યારે રાતે લે?
આ કોરેન્ડુ આ વાહ,
હા હા, તારી ભૂલું થાય લે. કોરંડી એટલે લે.
આ ભાઈ ભૂત પાછળ આવે, આપણા પાછળ પાછળ આવે ભાઈ. કોકનું સારું થાય તમારું નડે.
અલે કાકા, અરે તમે રોકાઈ યાર, તમે બાજુ પટાવરાવો એમ કહું.
ના, ભગો ભુવો તો જોવો જ ના.
ચલ અલે
ભગો ભુવો આવવાનો તો મારે રહેવું નહીં.
અલે મનાવ કે યાર, મના કે ભત્રીજા યાર.
હા તો તમે તાર જો ગયા તમે તાર લે, તમે હું લે ચિંતા કરો, હું નહીં બેઠો. ભગા ભુવન હું લાયે.
અલે આ
ઈવન મારા કાકા ને ભગા ભુવન બનતું નહીં એટલે એરા નાઈ જાય.
એવું
પણ મારે તો તમારું સારું થાય ને જુઓ, બીજું શું જોવો યાર.
તો ભત્રીજા મારી વાતો પર તા કાકો હા જ્યો, તું બાજુ પટાવરા.
હા
એ ભત્રીજા, ભગા બુઆને ફોન કર ને યાર.
એ ચંપુલાલ, હવે આખો દાડો ફોન કર કર ના કરવાનો હોય. હું એ કીધું ને એટલે એરા આવી જ જાય.
એટલે કેટલી વાર 12 વાગ્યા બાપા.
પણ ઈવાનો ટાઈમ જ 12 વાગ્યાનો. અલ્યા અલ્યા એ અલ્યા, રહેવા દો, રહેવા દો.
અલ્યા મરેલા મોણાનો મારે તને ખબર નહીં પડતી લે.
યાર એને બાપડે કશું કર્યું નહીં. તમે હાલું હા ગભરાઈ જાઓ ને એટલે એવું લાગે તમને.
કશું આવ્યું નહીં હો.
ચંપુલાલ, તમે અડ્યો ખાલી એને.
ભૂત નતું.
એટલે તમે ગંધાર ચોટીને બે આમથી ઓમ આમથી ઓમ હેડે ચોટીને બેજો.
એટલે બેસજો લે, તમારા હારા માટે આયા એવું કહેવાય યાર.
તાણ એવું નહીં યાર, બીક લાગે.
ચંપુલાલ, રોજ હું જતો રહું ઘેર.
ના ના, એટલે બેહો બેહો બેહો.
એટલે ના ના, બેહો બે મોતામ બે હેડ હેડ ના
બે બે લાલબા.
અલા ભગા ભુવન વાટ જોઈને હું તો કંટાળ્યો.
કરો ખાલી. હા,
આવશે આવશે.
એટલે એવાનો ટાઈમ જ હવે થાય યાર. એટલે આટલા વાગે આવી જ છી.
પણ ભત્રીજા, આ ભગા ભુવન નોમ તો હું પહેલી વાર હોભળ્યું હો.
પહેલી વાર અભળ્યું ને જુઓ, એને આવશી ને અને ચંપુલાલ ને એવું કામ કરીને જાય ને તમે આજીવન નહીં ભૂલો ભગા ભુવાન.
ઓવ. હા. ઓહો, એવો ભુવો
હા, ખાલી એનો વટ તો જોજો, અને કોમ એવું છે ને વાત ભૂલી જો તમે.
હશે હશે. હા,
અને આના માટે તો સ્પેશિયાલિસ્ટ એરિયા.
બરાબર.
તું ફોન તો કરે એક વાર યાર, કેટલા આયા?
લે આ ફોન આખો દા ના કરાય યાર, કીધું જ ખરા કે એરિયા એવાનો ટાઈમ હવે થાય એટલે આવતા જ હશી. અને આ તો સારું હો, ભગો ભુવો આવી ને તે તમારે સારું થઈ જા. નકા આવામ તો યાર મોણો ત્રણ દાડામાં જતો રે. હા
ચંપુલાલ, અમાર મન ના તમે કાલના કાલ જતા જ રહ્યા.
હા, અલે બાપા હારું બોલે કે તમે યાર આમ.
ખાલી ભગા ભુવાનું નોમ હોવાને મોઢે લીધું ને બે
હા
હા,
વાર તો હમું થઈ ગયું તું નતું તો ભાઈ.
હા, અમુ થઈ ગયું તું, સાચી વાત.
એટલો ભરતો હશે શું કેવું?
અને એરા પોતે આવશે તો કઈ દુઃખ રાખશે હોવાનું?
પણ મને ભત્રીજા એવું લાગે કે ભગો ભુવો કલાક લેટ પડ્યા ને તો ચંપુલાલ ગયા.
ના ના, એ તો ટાઈમસર આવી જાય.
ના ના, કોઈ ના થાય.
એટલે એ તમારું મોઢે બીજું સારું કઈ ના કરતું જ નહીં લે, મને જ મારા મથે આવો
પણ ચંપુલાલ તમે ગભરાયેલા જોજો, થથરો હજુ યાર.
એ તો ઠંડી ના કરતા સ્વેટર પહેરતા હોય તો ના.
તથા તો નહીં ઠંડી આવે.
એ ભગો ભુવા હેડો હેડો હેડો. ઓ ભગો ભુવા.
આઈ જા. આ સંપૂર્ણ દોડો ના.
એ ચંપુલા શાંતિ શાંતિ લે, હું દરવાજો ખોલું યાર, શાંતિ રાખો. ભુવાજી આવો, ઓલા ઠેલો.
બુવાજી ભાઈ નીકળો જલ્દી, પગે લાગુ પગે તમારે.
હા હેડો.
ભુવાજી ભુવાજી સારું કરજો.
સારું કરવા આયા તમે, હવે સારું કરશો જ ને.
તમે તો ખોલો તો.
લેડો લેડો.
આવો આવો પધારો.
કેમ ઉભા રે? હું કોઈ આવી?
ઘર ધણી કોણ છે?
આ મુ રે મુ ગરદન
કોઈ માતા વાળો આવ્યું તું?
માતા ના રે, તમે પેલા આયા જ છો આજ તો.
હા, તો પછી આ દોયડીઓ છે ની સી?
એ બુવાજી તો વર્ગણી છે.
એવું છે એમ?
ઓવા લે હડો.
હારું હારું.
આવો બુવાજી આવો, તમારા બાવાન પગલા પાડો અંદર. એ મુનિમ દરવાજો આવી જજે લે. હો આવો ભાઈ, આવો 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 આવો. આ આસન ગ્રહણ કરો.
બેહો
બે બે ભાઈ, બધા ભાઈઓ બે વાગ્યો. બે પાઠ પાઠ નહીં તો ભાઈ, એટલે ભજીયા પાઠ
બેહો બેહો. પાઠ લાવો, હું પાઠ.
પેલા લાવો ભુવાજી, હું બધું કરી દઉં, તમારે તકલીફ નહીં લે.
લાવશો.
શું ભુવાજી શાંતિ છે ને?
આનંદ આનંદ.
બસ આનંદ જોવા તને આપણે તો.
ચંપુલાલ ના આનંદ કરાવી દો.
હા, આનંદ કરાવવો પડે.
આનંદ કરાવવા તો આયા હી, આનંદ કર્યા વગર તો જાય નહીં ભુવાજી.
સાચી. મુનિમ લોટો પટા જા.
ભુવાજી, તમ લેટ આટલા બધા પડી ગયા?
હા, મારે પુષ્પા વધારે જગ્યાએ જવાનું હોય ને એટલે મોડું થઈ જાય.
અમે કઈની વાર જોઈને બેઠા તમારે ભુવાજી હાલ આવે હાલ આવે.
12 વાગ્યા પાણી પી લો.
લો બુઆજી, પાણી પી લો. મંગાલાલ, બુઆજી તો બહુ ભારે કોમ હોય એટલે હવે ટાઈમ નહીં હોતો.
મને તો મારી ઊંઘ ચડી, હું ના ઘેર જતો રહું.
એટલે બે વાગ્યા ભલા મોડા તમે ત્યાં તમે આવું કરો
પાણી પીઓ, ઘેર નહીં જાવ.
તાન.
તમે બે થોડી તમારી ઊંઘે ઉડી જાય, જોજો ને ખાલી.
હાલો ભાઈ, લ્યો.
એ ભુવાજી, આપણે વાતો ઓછી કરો હવે અને આપણે કામ ચાલુ કરો હવે.
હા બોલો બોલો.
બધું બધું તમે બાજુ રહીને કરો.
તમારે શું તકલીફ છે બોલો?
બુઆજી, પવન ને રસ્તા મેળતા જતા હતા પણ કોરંડા પગ આવી ગયો, તારના એરા ગભરાઈ ગયા.
બરાબર, કોરંડામ પગ આવી ગયો એમ?
ઓવા
ઓવ
વેણ છે જોજો,
બેન હા, એટલે ઘણા યાર કેટલા બધા નાખી
સ બુઆજી વેણ
સર.
વેણ છે ને?
સ સ
અચ્છા ભાઈ હેડો.
તો ઓને કોરંડામ પગ પડ્યો ને એટલે બહુ મોટી માયા શક્તિઓ ઓન વળગી હતી, બરાબર?
હા
હવે એ માયા શક્તિઓને કગરી અને ઈવાના ઈવાના રસ્તા મેકલવી પડશે.
તમે કોઈ કરવા તૈયાર હો પણ બધું મારો વળ કરી યાર બાજુ રહીને હવે.
હા, ઓ કરી.
ઓવા
લ્યો 52 કણનું વેણ,
બાર કર અંદર કરી 2 4 6
સ બુઆજી સ
સ સ ભુવાજી હો, સ સ ભુવાજી.
હા હા બુવાજી, હા
52 કણનું વેણ આલી બુઆજી.
સ સ સ
લ્યો 17 કણ નો વધાવો
હા હાથ કર 2 4.
હા થઈ ગયા, થઈ ગયા વાત તો ગણી.
હા, ભુવાજી જબર કહેવાય હો.
થઈ ગયા ને?
અલે મુની પેલો ગણવાઈ જાય તો નહીં લે તો બધું હાથું કોઈ.
લે ચંપુલાલ, ઓમ તાકજો, તમારે દુઃખ મટાડવાનું કે ગણવાનું?
ઓવા કોઈ યાર મકાન.
જો આ 17 કણ નો વધાવો ચમ નાશો મી ખબર છે?
હા હા બોલો.
તમે વ્યાજ વધારે ખો છો એટલે
હાચું બુવાજી, હાચું
મારા દોડામાં જોવામાં આવે છે.
હાચું હાચું.
વાતું વાતું
હા બોલો, વાત સાચી ખોટી હે?
હાજી
તો ભાઈ યાર
સાચી વાત છે ને? તમે રોમ નું વધારે ખો છો ને એટલે. લ્યો તારા 25 કણ નો વધાવો
2 4.
સ બુઆજી સ સ સ
સન. તમે બહુ પાપ કર્યા ને એટલે તમાર કુંડામાં પગ પડ્યો.
એવું અલે આ તારી વાંધો બધું ખબર હે ને.
ઓ
ઓવા બધું ખબર.
ચંપુલાલ, મને લાગે તમારા પાપનો ઘડો ઉભરાઈ ગયો.
હા
શું કેવું લાલભા?
સાચી વાત.
આ તો પટી ગયો, ભુવાજી ના આવ્યો હોત.
જો ભાઈ,
હા,
હા,
આ ભાઈ ગરીબ લાગી છે,
બહુ ગરીબ.
ઓ ગરીબી
ગરીબ છે ને,
હા,
ગરીબી
મારા જોવામાં આવે છે એટલે
હા
તમે જોઈએ સાચું છે બુઆજી.
હાજી
સાચું હોય ને.
હાચું હાચું બુવાજી.
હા વિશ્વાસ મન તમારું ઉપર.
લ્યો તારા 20 કણનું વેણ
વિસ્તરનું વેણ વેણ વેણ
ગણો ભાઈ, 20 ગણું ગણો.
સહ બુઆજી સ
સ ભુવાજી સ.
સ સ સ.
સન. તો જો ભાઈ, આ ભાઈના પાસે તમે જાણા પૈસા લીધા તાણે તમારે કોરંડામાં પગ પડ્યો ને,
હા બોલો. હા હા બોલો.
અલ્યા સાચી વાત નહીં આવી?
એ સાચી વાત હો. અડધી રાતે લેવા આવ્યા હતા.
અડધી રાતે લેવા આવ્યા હતા ને?
એ સાચી, અડધી રાતે લેવા આવ્યા હતા.
બરાબર. ઓમાં શું છે ખબર છે?
હા
તમે ગરીબ મોણાની ઓતેડી દુભાઈ છે ને એટલે તમારે લોચા પડ્યા છે.
સાચું સાચું
મેન
હા તો બુઆજી હો.
ખરું ને?
ભુવાજી સાચી વાત હો.
સાચું સાચું.
અને જો આ ભાઈ ગામના આગેવાન છે,
સાચું. ઓવા આગેવાની એટલા જ આવ્યો.
વાહ,
આગેવાન છું.
ઓવા
આગેવાન છે ને,
હોવા,
ઓવા
મારે જોવામાં આવે છે એટલે
સાચું
હા હા,
તમે
બુવાજી, સાચું.
સાચી વાત,
જોઈએ ભુવાજી, ફાઇનલ જ હોય.
Final final.
સાચી વાત છે તમારી,
સાચું ને?
સાચું
સાચી વાત.
બરાબર.
બોલો
જો તાણે આ 22 કણનું વેણ.
બાવી કર એ બે. અરે ગણવા દે કે, એટલે ગણવા દે.
સી સી ભુવાજી સી હો.
બરાબર.
અરે આ બોલી એ તમારે વિશ્વાસ રાખવાનો હોય યાર.
આ વિશ્વાસ વિશ્વાસ.
જો આ તમારો સેવક છે ને, તમારો મુનિમ છે ને, તમે એને પૂરા પૈસા આલતા નહીં,
હા ઓવા મુની મારો. ઓવા
સાચી વાત, સાચી વાત. નહીં હાલતા, નહીં હાલતા
નહીં આલતા ને?
એટલે એ મારા ઘરનું કોઈ આવું કોઈ લે,
તો તમે નહીં ચાલતા ને તાણી. એમાં તો સાચી જ વાત છે ને તાણી.
એટલે હોય તો હાથ ઉપર બે મિનિટ લે.
તો સાચું જ તો છે તાણી.
તમારા છે ને પાપ બહુ વધી ગયું છે,
બાપ
તમારા બહુ મોટો મોટો પૂન કરવો પડશે.
તમે કોને ભુવાજી કરવું મારો?
હું કહું એ કરશો?
હા
કરશી કરશી.
બરાબર. લે ભાઈ, તને વેણ આલું લે.
હા બુવાજી,
હા, આલો આલો, ખમાન મજાનું આજ તો સન બસ તન ખમાન મજા.
સ બુવાજી વેણ છે હો. સ બુવાજી સ સ
સન વેણ.
બસ બસ, છોકરો લીધો.
તો તારા તારા કાકા વચ્ચે ઝઘડો થયો તો?
હાચું હાચું બુવાજી થયું હો.
એટલે ભુવાજી કાલ મુઢા નામ તમે જો લા યાર, એ કાલ મુઢો હોત ને તો એ પાઠ ના ઢળો. આ છોકરો બિચારો સીધો છે ને એટલે પાછે ઘરમાં ઢળવાનો અમારે તાણ યાર
વાત સાચી ચંપુલાલ. આ ગોબરાએ તો આ ભત્રીજાને બગાડ્યો.
બગાડે છે ને
એના તો અત્યારે ગામમાં કોઈ શકલ લેવા તૈયાર નહીં.
હાચું હાચું
મારા ઓરસ્યા બધા આખા ગોમનું હારું કરવામાં આવ્યો છું, મારે મારી જ નિંદા કરી છે. ઓન હવે શું કરવું મારે? પણ ગમે તે થાય, હવે કાંઠો થઈને ખંભુ છે, બીજું બીજાના ઘેર જ્યું.
એ ભુવાજી તમે આખા ગામનું દુઃખ જોશો ને તો આ હવારે દાળ ઉગી જાય. તમે મારું જોજો અને મારા હું ભૂત પલ્લી છે ને એ તમે બધું બેસી પેલા મારા ઘરની બહાર કાઢો ભાઈ.
હાચું.
ઓવા
આજુ આજુ કાઢો.
હારું હળો તાન તમારું દુઃખ આ કાઢી દઉં મૂળમાંથી.
બધું આ બસ કાઢી નાખો.
બરાબર બરાબર.
બસ બસ એ જોવા મારે તો
લ્યો તાને આ બત્રીકણનું વેણ.
બધી કર. બસ 2 4 ગણવા દેજે.
સ બુવાજી સ સ
એટલે ગણવા તો દે લે. હશે હા સ હા સ સ
હું ગણાત ખરા
સન
સા સા બુવાજી સર.
સ હા
જો ભાઈ, તમને એક નહીં ચાર ચાર ભૂત વળગ્યો છે.
ચાર ચાર ભૂત.
હાય હાય. તો ચંપુલાલ, તમે ત્યાં જબરું સાહસ કરીને કાઢી ગયા, વિકેટ પડી ના જવી જુઓ.
અલ્યા એ હવે તને મને માર માર કરે લે, મને ગાજે તું હજી ગાજે ના હોય તો નહીં ગાડું
ગાડું.
પણ જુઓ આપણો કોઈ ચિંતા ના કરો, મારા પાસે શસ્ત્ર છે.
હા
ભાઈ પેલા ઠેલામાં શસ્ત્ર કાઢજે મારું.
ગાડું.
બુવાજી હાર્યો
અલ્યા તારી કીકી
હા, આવ્યું મારું શસ્ત્ર છે.
નહીં, એનું કોક શસ્ત્ર છે.
બરાબર.
તો એને
અડીમ ભડીમ કરીમ, અડીમ ભડીમ કરીમ, અડીમ ભડીમ કરીમ.
આઈ ગયા બસ લાઈ મુની નાખે નદી જાય.
જો ભાઈ, મારી વાત સાંભળો, આમાં કોઈ ઉતાવળું પગલું ભરતા નહીં.
હા હા, ના ના, નહીં ભરવું હવે તો.
શાંતિ.
એક વાર હું ખોલું એટલે તમારું આમ મોઢું કરવાનું, બરાબર?
હા, પણ
હું અંદર બધો પૂરી દે ભૂતને.
એવું હે?
ઓ
હા, ખોલો.
અડીમ ભડીમ કરીમ,
બાપા રે, તાપ છે મેરી.
ચાર ભૂત પુરાઈ ગયો.
ચારે ચાર પુરાઈ ગયા.
હા, ચારે ચાર પુરાઈ ગયો.
આઈ ગયા.
હે,
પૂછી બુઆજી,
એક ભૂત જતું રહ્યું.
એ
ચમ પકડમાં નહીં આવતું ખૂબ?
એ ભૂત કેવી રીતના જતું રહ્યું? ઓના માટે મારે બીજો મંત્ર બોલવો પડશે.
સારું.
બોલો બોલો.
બોલો બુઆજી.
જો ભાઈ, તમારે દુઃખ કાઢવું છે ને, હા, તો ફેર એકવાર મોઢું રાખવું પડશે હો.
ઓવા. હા
હું મંત્ર બોલું તાર મોઢું રાખજો.
હા હા.
અલ્લુ મલ્લુ કલ્લુ મલ્લુ ઢો ઢુ ઢો.
બાપા રે, આને તો આ તને માર માર જ કરી યાર મને તો.
જો ભાઈ, બધો ભૂત આમાં આવી ગયો, બરાબર?
હા,
આ રહ્યું ને, હું ભૂતોના બધોના દિલ્હીના દરવાજા સુધી મિલ્યા,
હા હા, બસ એવું કરો કોક.
પણ તોય પાછો આવશે હો.
એવું
ચમ ચમ એવું?
ચમકા ઓને દોન કરવું પડશે.
હા,
બરાબર. પાપ કરી એનો પેલો ભાગીદાર તો કરવું પડે ને.
હા, 5 લાખ રૂપિયા મેળવા પડશે.
ફોન કરવું પડે.
લાખ રૂપિયા
હા, 5 લાખ નું યુવાને પૂન કરવું પડશે.
5 લાખ રૂપિયા,
ચંપુલાલ કરવું પડશે હો.
5 લાખ રૂપિયા.
હા, 5 લાખ એ અને 25,000 મારો ચાર્જ.
બરોબર છે.
બરાબર,
એ સાચી વાત.
ચંપુલાલ,
હા
વ્યવહાર ચાલવો પડશે.
આલવું પડશે ભગા બુવાની યાર, મારી શરમે આઈ અને નિરાશ ના કરો, નકર હમણાં ચાર્જ તો તમે વાપર્યા નહીં.
હા, જાગલે લેતા વાપરતું નહીં. 5 લાખ રૂપિયા માગે અને ઉપર ચાર્જે ભેગો લેતા આવજે. બેઠો બેઠો કુડીઓ મારવા.
ચંપુલાલ, હવે તમે પૈસા રોતા ના, નકર તમે કહીએ જતા રહ્યો.
હા
હવે તમારા જીવન દોન આલ્યું હોય ને એટલે યાર ઉપકાર માનજો.
ના, હા,
હવે તમને કોઈ દુઃખ રહ્યા નહીં નખમો એ, બરાબર?
હા,
અને પાપ કરવા ભૂલી જજો.
ના ના, કશો વાંધો નહીં.
અને હારા રસ્તા વળી જાજો, બરાબર?
સાચી વાત હો.
કોઈ ગરીબની ઓચડી દુભાવતા નહીં.
નહીં, બધું ભૂલી જવાનું હવે.
હા,
લાલભા, વ્યાજ કે તિજોરી આખી ભરી પાછી ઘરમાં તો એની.
એ તો હવે બધું ભૂલી જાય કે આ મંગાળાનો વ્યાજે ભૂલી જજો કે.
નહીં લેવા ભાઈ, હવે નહીં લેવા,
હા,
હા, એવું મોટું મન રાખો.
નહીં લેવા. હા
મોટું મન રાખશો ને તો કુદરત તમને આલશે.
બસ, હા બસ, ગુજરાત હાલ છે. કેટલા રજા મુની મેડકા જલ્દી.
આવતો જશે હવે. પૈસા વધારી એટલે ગણવા પડી ને યાર બાપડા નહીં.
તાણે તિજોરી ખોલે તાણા એમ નથી આવે ચંપુલાલ.
વાત સાચી છે. 5 લાખ એટલે શું કહેવાય?
અરે 5 લાખ વાપરીને જ કુણીઓ મારવા મળ્યો મને.
અને હું કહું ભુવાજી, આ ભૂત બહાર ના નીકળી જાય.
ના, હવે ના નીકળી. મેં આમાં બે ભારે ભારે મંત્ર માર્યા, બરાબર?
તો ચંપુલાલ
હવે કોઈ ભૂત ના નીકળે.
કેટલા લાયા લે? કેટલા લાયા?
કીધા તા એટલા.
બધા લાયા?
હવ
એટલા જ પડ્યા હતા લે.
કશું ગણવાનું ના હોય, તમારા ઉપર અમોના વિશ્વાસ જ છે. હવે તમે સુધરી ગયા, અમને ખબર છે. ભાઈ મેકજો, પેલા મેકો. તો હવે અમે જઈએ, બરાબર?
હા હા
હા હા, હવે અમે જઈએ. પણ હું કહું ખબર હે,
ચંપુલાલ પાછું નહીં આવવાનું.
હા,
તમારું આમાંથી કોઈ મોણા ના અમારા હારી મેકલો હોય તો મેકલો. હો હા હા,
એવું કોણ જાય?
આ ભુવાજી પણ આ વાળ્યું એનું સાબુતી જ કરતો તો કણ તો નાખતા જ હોય કે તું.
વેન નાખી દો, વેન નાખી દો.
બસ બસ,
પણ તમારો વિશ્વાસ ના આવતો હોય તો
એ વિશ્વાસ રાખવાનો હોય યાર મંગલ.
ચંપુલાલ તો ગણાય ના પડીએ તો.
લો, તમારા હાથમાં આલુ લ્યો તમે.
સાચી વાત, તમારી વાત સાચી ભાઈ હો.
એ આ 52 કણનું વેન.
વેન ભાઈ ગણો નાખો, બધા કણ ગણવાના
ચલો ઓય મેલો.
હા,
ઓલા હું ઘણું હોય
ગણી બસ.
આ તો મંગાલાલ ના વેન ના રહી જાય.
ના થઈ ગયા, 52 થઈ ગયા.
હા, થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
થઈ ગયા ને, તમારા જીવને શાંતિ થઈ ગઈ ને?
હા રે, થઈ ગયા થઈ ગયા રંભુરા.
તારા હું લો, તાર આમાંથી કોઈ મોણાને મેકલવો છે?
આ ભાઈને જ લઈ જાઓ તમે. કેમ કે
અને હું આવું હેડો.
એ ભાઈને લઈ દઉં. હાલ
હવે અહીંયા કોન્ટેક્ટ ઉપર તમે આયા એટલે ભાઈ તમને ઓળખાઈ જાય, એટલે લઈ જાઓ.
તમારે આપવું છે હારી?
ઓવે હેડો
હાલ તમે આવો ભાઈ.
હારું, તમે તો તારા હું આગેવાન કહેવાય ને. એ સાચી વાત.
આ મારા ચેલાને તમે લઈ લો, બરાબર?
હા લઈ લ્યો.
હેડો ભુવાજી.
હા, લ્યો ભાઈ, હેડો હેડો હેડે આવો ભુવાજી, આવો આવો આવો.
લે લે પડો ના લે.
ચંપુલાલ ભાળો કા.
આગેવાન, તમારે આપવું છે?
હા, આપણે નહીં આબુ હો ભાઈ. આ ભૂત છૂટી જાય ને તો હમણાં
આપવું છે તમારે?
ના ના, આપણે નહીં આવું ગાડી.
અમારા અંદર આવી જાય.
હું જાઉં અંગાત?
ના ના નહીં જાઉં.
ભત્રીજા, તારા નહીં જવું, તાર કાકો હી નહીં.
હા
અને હમણાં ખોટું કોઈ હા ના થાય તો.
હા તો વાંધો નહીં.
ભુવાજી,
કશો વાંધો નહીં, તમારે આપવું હોય તો કશો વાંધો નહીં હો.
અમને વિશ્વાસ છે તમારા ઉપર.
લો ભુવાજી, આ સામાન મૂકી દો અંદર.
સારું, આવજો તાર હો.
હારું હો, હારું હારું હો,
આવજો ભુવાજી.
આવજો ભુવાજી, આવજો.
હારું.
અને આ ભૂતોને હાથવીને લઈ જજો.
હા ડ્રાઈવર, હા જવા દો ડ્રાઈવર.
તો સોળી મેલજો પાછા. એ આવજો,
એ આવજો
એ આવજો ભુવાજી.
આવજો
એ આવજો.
એ રામ રામ.
આવજો
એ હા,
હા હા, જા દો.
આવજો.
ડ્રાઈવર. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કોઈ ભૂલ થઈ ગયું મારા?
આગેવાન, હમણાં વાત કહું, જો ગોબરજી રહ્યા ને એ હારા માણસ છે પાછા, એટલા યુવાના ઘેર જઈને માફી માંગી આવજો.
હા હા બોલો. હા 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 બરાબર. સારું સારું ભુવાજી, તમે કહો એટલે ફાઇનલ હું માફી માંગી આવીશ.
દોણામ જોવામાં આવ્યું તો એટલે કીધું હો.
સારું સારું.
એ હા આવજો ને,
એ હારું, હા આવજો.
એ હા,
આવજો
આવજો આવજો.
એ હા, આવજો હો, આવજો.
આવજો
એ આવજો.
આવજો ભુવાજી.
ખરેખર ભગો ભુવો તો બહુ માયાળુ હતો હો.
સાચી વાત છે,
હું તમને નતું કીધું કે ખાલી એકવાર ઈવાના જોડે બેહો, તમે આખી જિંદગી નહીં ભૂલી ગયો ઈવન.
વાત સાચી.
એ સાચી વાત હો.
હેડો હવે હુઈ ગયા, હેડો હવે ના ઘેર જઈને ચંપુલાલ, આજ શાંતિથી હુઈ જાઓ તમે તો.
સારું, આવજો તા. અરે હા, આવજો બધા.
એ
એ આવજો.
અરે હા,
આગેવાન, પણ તમે ભૂલી ના જતા હો, ભગા ભુવાયું કીધું તો ખબર હે ને?
હા, હોવે હોવે, એ તો યાદ છે.
હા યા, કાલે ને ગોબરજીની માફી માંગી આવજો હો.
હારું હારું, તું હસી નહીં કર ભત્રીજા.
હો હો, હું તો હસ્યું.